ગુજરાતમાં કડી અને visavadar વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીઓ માટેની તારીખો જાહેર થઈ ચૂકી છે. જો કે Gopal Italiya એ તારીખ જાહેર થઈ એના 1.5-2 મહિના પહેલાથી જ ચૂંટણી માટે તૈયાર હતા. સામે પક્ષે કોંગ્રેસ સાથે ગઠબંધન તૂટ્યું. કોંગ્રેસે પણ બંને જગ્યાએ ઉમેદવાર ઊભી રાખવાની તૈયારી દર્શાવી. આમ આદમી પાર્ટીએ પણ હવે visavadar બાદ કડીમાં પણ તેમનું કાર્યાલય ખોલી નાખ્યું છે. એટલે કે સંભવ એ નક્કી છે કે હવે કડીમાં પણ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઊભા રહેશે. જો કે આ તમામની વચ્ચે કોંગ્રેસના પ્રમુખ Shaktisinh Gohil ને એક રજૂઆત કરતો એ વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરવામાં આવ્યો છે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાને ચૂંટણી લડવા દો, કડીમાં આમ આદમી પાર્ટી તમને સમર્થન કરશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર visavadar વિધાનસભા બેઠકને લઈને હર્ષદ રીબડિયાએ જ્યારથી હાઈકોર્ટની અંદર પિટિશન પરત ખેંચી છે ત્યારથી લઈને કોંગ્રેસ અને આપ વચ્ચેનું ગઠબંધન તૂટ્યું ત્યાં સુધી એ સમાચારો ચર્ચાિત રહ્યા હતા કે Gopal Italiya એ મેદાને છે તો કોંગ્રેસે કોને મેદાને ઉતારશે, કોંગ્રેસે આ બેઠકને લઈને ગઠબંધન રાખશે કે કેમ? કોંગ્રેસે આખી આ ચૂંટણીમાં visavadar અને કડીમાં પોતાના ઉમેદવાર ક્યાં ઊભા રાખશે તેને લઈને ચર્ચા હતી. જો કે આમ આદમી પાર્ટીએ પહેલા દિવસથી જ્યારથી ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થયું ત્યારથી કહેતી આવી છે કે અમે વાવમાં વચન પાળ્યું છે, વાવની અંદર અમે ઉમેદવાર નહોતા ઊભા રાખ્યા, હવે કોંગ્રેસે વિસાવદરની અંદર પણ ઉમેદવાર નહીં ઊભા રાખે. આવી ચર્ચાઓ ચાલતી હતી. જો કે ચર્ચાઓની વચ્ચે Shaktisinh Gohil દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે હવે વિસાવદરની અંદર પણ અમે ઉમેદવાર ઊભા રાખીશું, કેમ કે હરિયાણાની અંદર અમારી સાથે જે ઘટના બની એ ઘટના બાદ અમે ત્યાં પણ ઉમેદવાર ઊભા રાખવાની અમારી તૈયારી છે. ગઠબંધન તૂટ્યું અને Gopal Italiya અને આમ આદમી પાર્ટીના નેતાઓ એ કોંગ્રેસની સામે આક્ષેપો લગાવતા થયા, કોંગ્રેસના નેતાઓએ આમ આદમી પાર્ટીની સામે આક્ષેપો લગાવતા થયા. આ તમામની વચ્ચે સોશિયલ મીડિયાના માધ્યમથી સામાજિક આગેવાન Atul Dave દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં visavadar વિધાનસભાની બેઠક જે છે તે ગોપાલ ઇટાલિયાને એટલે કે આમ આદમી પાર્ટીને લડવા માટે આપવામાં આવે અને સાથે જ કડી બેઠક જે છે એ કોંગ્રેસ લડે, આ પ્રકારની સમજૂતી એ બંને વચ્ચે કરવાની વાત કરી રહ્યા છે. અને જો આ બંને સમજૂતી ન કરે તો આ બંને બેઠક, આ બંને રાજકીય પાર્ટી ચૂંટણી હારી જાય, આવી આગાહી પણ તેમણે વ્યક્ત કરી છે. શું કહ્યું સામાજિક આગેવાને એ સાંભળો.
આમ આદમી પાર્ટી તરફથી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને પોતાના ઉમેદવાર તરીકે લગભગ 2 મહિના પહેલાથી જાહેર કરી દેવામાં આવ્યા છે.
પરંતુ કોંગ્રેસ પણ ત્યાં પોતાનો ઉમેદવાર ઊભા રાખવાની ચર્ચા કરી રહી છે અને આજે એમને કડી અને વિસાવદરમાં ચાર ચાર પ્રભારીઓની નિમણૂક પણ કરી દીધી છે. મારી કોંગ્રેસના અધ્યક્ષ અને કોંગ્રેસના ગુજરાત પ્રદેશ નેતૃત્વને ખૂબ જ આગ્રહભરી વિનંતી છે કે આપ બંને, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, આ બંને બેઠકો બાબતે સમજૂતી કરો. એમાં વિસાવદરની બેઠક આમ આદમી પાર્ટીને આપો અને કડીની બેઠક કોંગ્રેસ લડે. બંને પક્ષો બંને બેઠક ઉપર એકબીજાને મદદ કરે. એમ પણ વિસાવદરની બેઠક 2022ની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ જીતી હતી. વાત કોણ જીતશે ને કોણ હારશે નથી, વાત એ છે કે ગુજરાત વિધાનસભાની અંદર એક મજબૂત અને લડાયક યુવાન જો જશે તો એ ફક્ત એ વિસ્તારના નહીં પરંતુ સમગ્ર ગુજરાતના જે જે પ્રશ્નો છે એને ત્યાં વાચા આપી શકશે અને મજબૂત રીતે સરકાર સમક્ષ મૂકી શકશે. એટલે કોંગ્રેસને હું ફરીથી વિનંતી કરું છું કે કમસે કમ visavadar બેઠક ઉપર તમારો ઉમેદવાર તમે ઊભો ન રાખો અને Gopal Italiya જીતે એ માટે થઈ અને તમે સહયોગ કરો. સામે પક્ષે માન્ય ઈસુદાનભાઈ ગઢવીને પણ વિનંતી કરું છું કે કોંગ્રેસ જો વિસાવદરમાં એનો ઉમેદવાર ઊભો ન રાખે તો આમ આદમી પાર્ટી પણ કડીમાં એનો ઉમેદવાર ઊભો ન રાખે એવી એમને પણ વિનંતી કરું છું. ફરીથી આ બંને નેતાઓને, ગુજરાત આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાનભાઈ અને ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ Shaktisinh ગોહિલને વિનંતી કરું છું કે આપ બંને બેસી અને બંને બેઠક ઉપર સમજૂતી કરો, એ ગુજરાતના હિતમાં છે. વાત એમ છે કે તમારો ઉમેદવાર જીતે કે આનો ઉમેદવાર જીતે, પણ જો તમે બંને સામ સામે લડશો ને તો બંને જણા હારશો, એવું તમને અત્યારથી કહી દઉં છું. એટલે જો તમે બંને એકાદી સીટ કે બંને સીટો જો જીતવા માંગતા હોય તો તમે આપસમાં સમજૂતી કરો અને એ રીતે ચૂંટણી લડો કે સંયુક્ત ઉમેદવાર તરીકે વિસાવદરમાં Gopal Italiya જેવો યુવાન જીતે અને કડીમાં પણ કોંગ્રેસનો કોઈ સક્ષમ ઉમેદવાર જીતે. મારે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી સાથે કોઈ લેવા દેવા નથી. હું ન તો કોઈ એક પણ પાર્ટીનો સભ્ય છું કે ન તો એનો કોઈ ટેકેદાર છું કે ન તો હું એનો વિરોધી છું. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે ગુજરાતમાં જે લડાયક યુવાનો છે, જે પ્રજાના પ્રશ્નોને સારી રીતે ઉઠાવી શકે છે, એના માટે લડી શકે છે અને કોઈથી ડરતા નથી, એવા લોકો જો વિધાનસભામાં જશે તો આડકતરું એ ગુજરાતનું હિત થશે, ગુજરાતના નાગરિકોનું હિત થશે. અને રાજકીય પાર્ટીઓ અલ્ટિમેટલી તો પ્રજાના હિત માટે જ ચૂંટણીઓ લડતી હોય છે. તો જો ગુજરાતની પ્રજાનું હિત આમ આદમી પાર્ટીને કોંગ્રેસના હૈયે હોય તો બંને નેતાઓને મારી નમ્ર વિનંતી છે કે કડી અને વિસાવદરની બેઠક ઉપર આપ બંને સમજૂતી કરો. અને સવિશેષ મારી લાગણી છે કે Gopal Italiya જેવો મજબૂત અને લડાયક અને અભ્યાસુ યુવાન જો જીતી જાય અને વિધાનસભામાં જશે તો એનાથી ગુજરાતની પ્રજાને ચોક્કસ ફાયદો થશે અને ગુજરાતના પ્રશ્નોને સારી રીતે વાચા આપી શકાશે. ફરીથી આ બંને પક્ષોને વિનંતી કરું છું કે ગુજરાત હિતમાં વિચારજો અને સાથે મળી અને આગામી જે પેટા ચૂંટણી છે એ લડજો.
તો Atul Dave જે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કર્યો છે તેમાં તેમણે કહ્યું કે આખી આ બંને ચૂંટણી, કડી અને વિસાવદરની પેટા ચૂંટણીમાં કોઈપણ રાજકીય પાર્ટી જીતે, પ્રજાનો નેતા, પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિએ પ્રજા માટે કામ કરે એવો નેતા ચૂંટાવવો જોઈએ. Gopal Italiya એ ભણેલા ગણેલા ઉમેદવાર છે, લોકોની માટે લડનારા છે, એટલા માટે કોંગ્રેસે અહીંયાથી ચૂંટણી માટે ઉમેદવાર ઉતારવો ન જોઈએ, આવું સામાજિક આગેવાન દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી Shaktisinh Gohilને એક વિનંતી કરી છે. સામે પક્ષે એવું પણ કહ્યું છે કે જો તમે ત્યાં ઉમેદવાર ઊભો રાખશો તો Gopal Italiya પણ હારશે અને કડીમાં કોંગ્રેસ પણ હારશે, બંને પક્ષે ફાયદો ભાજપને થશે. તમારું શું માનવું છે આ આખી ઘટનાને લઈ અને સાથે જ કોંગ્રેસને લઈને સોશિયલ મીડિયામાં જે અત્યારે આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અને શું ખરેખર વિસાવદરની અંદર કોંગ્રેસ ઉમેદવાર ઊભા રાખે તો Gopal Italiya હારી જશે? તો આપ જાણતા હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.